ટીમલી ગાઓ, ટીમલી ને સવાલ.
ટીમલી વાળો તારા મારા કોલેજના દાડા પૂરા થવા થવાના.
હા તો બઢિયા ચોથી આવી ગયો મારા સ્ટુડિયોમાં.
હે સુના દિલના નગરની ગરુવા મને જાબણો કરીને જતી રહી.
ઓહો ઓહો, તું તો હું ગાય હેડ. ઓહો ઓહો, તું તો હું ગાય હેડ.
આહ ઓલે આ તો મને કોઈ લઈ જતા ના કે આ તો ખતરનાક ગોબલ
ઓલે મારો ભાઈ બંધ હેડ તને લીજું.
ચો હે
ઓય હે મારો ભાઈ બંધ તને લીજું સ્ટુડિયો.
પણ મારે ઘર પૈસા નથી અહીં પડી ગયા ખાવાના
એટલે પૈસા હું કરવાના, હું લીજું તને પૈસા તો હું આપી દઈશ.
મફતમાં કઈ ફ્રીમાં કરશે.
હા તું કમ્પ્લીટ ગાય બોલ.
ના ના તને ગમી ગયું?
હા શું? હા ગમે છે મને, ખતરનાક ગાય તું.
ના ના હે તા ચાણી જઈએ આપણે.
સાચું. કાલે આપણે સવારે વહેલા જઈએ.
ના હમણાં જ જઈએ, અત્યારે
ના સવારે હું અત્યારે ફોન કરું એને. હો હો હેડ અત્યારે જઈએ.
અત્યારે જ જઈએ. કર આપણે સ્ટુડિયો સ્ટુડિયો કેવો હોય?
કમ્પ્લીટ હે સ્ટુડિયો, ખતરનાક.
ખતરનાક.
ઓલે તે તાર જેવા તોડાને ફાડા કરી નાખે, તાર જેવા લાહા હત્તર આવે પણ કોઈનું મળતું જ નથી, પણ તું ખતરનાક ગાય છે.
ઓ એવું છે સ્ટુડિયો એવું તો આપણે જઈએ અત્યારે.
હા હા અત્યારે જઈએ હેડ.
હે તા પેલો મળી જાય ભાઈ.
ઓલે મળી જાય વાટી છે.
અરે ના ભૂકા કરી નાખું ભૂકા એમ.
અલે ભૂકામાં બધું જ નહીં.
તને છેલ્લો ચાન્સ આલો ગાવા તો વ્યવસ્થિત ગાજે. ચાલુ કરો ને.
હા, ગાઓ ગાઓ, રીધમ ચાલુ કરો.
હા સ્ટાર્ટ.
હો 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 હો.
આગળ કશું આવે કે નહીં? પાછી એટલું જ આવે તે માન ને બીજું ગીત.
આવે ને. કાળજુ કાપીને જીવડો કાઢું, કાળજુ કાપીને જીવડો કાઢું, કાળજુ કાપીને જીવડો કાઢું.
ભાઈ આવડે કે નથી આવડતું?
મનથી આવડતું યાર.
એકદમ ગુજરાતી ગા, વ્યવસ્થિત આમ ગુજરાતી ગા. ચાલુ કર.
સળિયો રે બળ્યો, સળિયો રે બળ્યો, ટુકડું મારું બોગડું મારું, સળિયો રે બળ્યો, બોગડા મારું દહ મારું.
ભાઈ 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 તું હવે ના જા, તારી હંગાતમાં તો નથી વિડીયો ઉતારવા.
ચમલે ભાઈ મારી હું ખોમી થી
ના ના ભાઈ તું હવે ના જા, કંટાળી ગયો તારથી હું.
હારું જૂતા.
હા ના જા. આવા ને આવા નમૂના ચોથા આવી જાય, મારે સ્ટુડિયો આખું બરબાદ થઈ ગયું. હલો હા હારું આવી ગયો. એ હા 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 આવી ગયો આવી ગયો, હા આવી ગયો આવી ગયો, હા હા આવી ગયો.
અરે કેટલી વાર લાગી?
એટલે આયરો આપણો સ્ટુડિયો.
આ આ સ્ટુડિયો ઓલે અને આ હું લે
હા બીજા આપણો સ્ટુડિયો હે. કોમ્પ્યુટર એ માઇક છે, માઇક.
આ માઇક કે
હા માઇક. આ સ્ટુડિયો નામ તોડાન ફાડા હે.
તું તો તું તો ખતરનાક સ્ટુડિયો કે મારા હારા.
આ તોડા ફાડા સ્ટુડિયો નામ હમણાં તોડા ફાડા થઈ જાય એવું ગીત વાગે.
અરે કઈ નહીં, આ તો ગાભા બધી મેલા આ સ્ટુડિયો કહેવાની.
એટલે સ્ટુડિયો એટલે એક નંબર.
આ ઉપર તો જીવડો ફરી
એટલે જીવડો ફરી પણ સ્ટુડિયો એટલે.
પણ આ સ્ટુડિયો વાળો ચો ના આવી ગયો?
એટલે હમણાં આવે છે, ફોન આવેલો.
હલો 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 માઇક તો બરોબર બોલે યાર, મજા આવે એવું લાગે ને.
હા
પેલા આ સ્ટુડિયો કઈ ગયો?
આવશે એ આજ જો ફોન આવ્યો.
બગડી જાય કે?
હાલે બગડી જાય.
બગડી જાય લે.
હો આવે આવે
ઓહ પેલો કઈ ગયો? હા એને બોલાવે લે.
હોલો આવે દેખ.
અલે આવી ગયો આવી ગયો આવી ગયો.
હમ અડતો નહીં આ પેલો લડે.
લડે કે આપણે ક્યાં લઈને આવી પેલો આવે એટલા
હો ના લે એમ કરાતું હે
આપણે ક્યાં જઈને રેકોર્ડિંગ કર્યું એમ.
કરાતું હે પેલો આપણા દેશ જાય તો જોરમાં હોલા આવી જશે.
ઓલે આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો.
તો ભિખારી મારા સ્ટુડિયોમાં ચોથી આવી ગયા તમે.
ઓલે હવે ભિખાર થોડા લે. અલે રેકો આ તો આ ભાઈ મને લઈને આયા એટલે આવે હવે.
હા,
ગીત ઉતારવા એમ
કેવું ગીત બનાવવાનું તમારે?
ટીમલી નવી
નવી બે હજાર ચોવીસ ની?
નવી.
ખતરનાક ઉતારી પડે પણ.
હમ
હા હા, બોલો ને, તમારે કેવું ઉતારવાનું?
આ નવી ટીમલી આ વિધવા પેલું શું કે રીધમ વગાડો રીધમ.
હા, ચાલુ કરી.
ચાલુ કર્યું.
હા
હલો હલો માઇક ચાલુ ભાઈ?
હા હા, ચાલુ કમ્પ્લીટ.
ખબર છે ભૂલી ગયો યાર.
હા હા ભાઈ,
કટ કરો કટ કરો એને કોમ લાગે.
હા હા,
ચાંદ મસ્ત ગાતું કા કે ચાંદ પેલું ગાતો જુ ઓ ગા ગા
જીવ બીજું
હેડો. અરે ભાઈ ભાઈ, ગાવાનું હે, બંધ થઈ ગયો.
યા ગાવા કે
ગાવાનું હું જરાક તો હેંટાડી એમ.
હા હા, ગાવાનું ચાલુ કર. ટીમલી ગાવા આવે ને તમે, ગાવાનું ચાલુ કરો.
હા બરોબર.
હેડો, ચાલુ કરી.
હા કાળજુ કાપીને જીવડો કાઢું. ઓહો ઇફેક્ટ નહીં આવે ઇફેક્ટ વચ્ચે.
ઓહો
બોલે બાદ જા લે
હા ભાઈ, સિસ્ટમ હે સિસ્ટમ.
સિસ્ટમ હે.
હા હા, ચાલુ કરો ચાલુ
હું પપડી ગયો યાર.
ખતરનાક
કરો.
બહુ ધીમે યાર મને
ધીરે ભાઈ.
દા ચાલુ કરો, એ તો અમારા લેપટોપ હે.
ઉપર ચી ચી બટન દબાવવાનું
હાજી,
આજુ એમ દબાવ શાંતિથી.
હા,
ચીક ચીક કરેલું ચીક કરેલું.
ચાલુ કરો. હમ સાત મારે તો છોડી ગઈ.
હમ સાત મારો તું છોડી ગઈ.
ઓહો
ગાવા દે યાર તરત જાય ઇફેક્ટ આલે.
હારો હારો હારો.
હા ભાઈ, ધીરે ધીરે ગાવા.
સાત મારો તું છોડી ગઈ મને છોડી ગઈ મને.
ઓહો અલે ઇફેક્ટ આલો ઇફેક્ટ.
હજી વાર લાગે પણ
એ ભાઈ, ગાવાના વ્યવસ્થિત ગાવો ને.
પણ ઇફેક્ટ જરીક વચ્ચે આપવાની એમ કેવું યાર.
હું પણ ઇફેક્ટ આલો.
તમે તમે સ્ટુડિયો વાળા ખબર હશે ને?
હા હા, એ તો હું મારી રીતે જોડી દઈશ.
હા
હા હા, ચાલુ કરો.
હા ચાલ ચાલુ ચાલુ કરો ને રીધમ. સાત મારો તો છોડી ગઈ મને અધ વચ્ચે તો મેલી ગઈ. પછી કેમ આવે?
હું થોડો કલાકાર હું.
અરે આવી ગયો આવી ગયો. સાથ મારો તો છોડી ગઈ મને અધ વચ્ચે તો મેલી ગઈ, તને દૂરથી સલામ.
ઓહો
વાહ વાહ તને દૂરથી સલામ.
હા હા હા
અરે વાહ. હલો હલો અરે અરે આમાં મજા નથી આવતો બીજે ગાઉં. હા
હા
વિક્રમ ઠાકોર નું પેલું નવી સ્ટાઇલમાં ગા.
નવી સ્ટાઇલ વાળું બેવફા વાળું.
હા હા બે ફોન.
કાળજો કાપીને જીવડો કાઢું, મનમાં એવું થાય બેવફા ગાભણ.
ઓહો
ઓ તારી નાની નવલું ગવાઈ ગયો. એ સાજણ સાજણ બેફા સાજણ.
અટકોળ ગવા દે.
હા હા, સોપડા નવી ટીમલી લઈશી અમે, પણ જે કલાકાર આવ્યો નથી તમને સોપડા.
હા હમ
હા,
એટલે મેં જોઈને ગાઉં.
જોઈને ગાઓ.
હા લાવા ગાઈના છેડામાં હું લા હાજી.
હા, આવી રહી. હા,
આ માઇક પડી ગયા આપણું.
ના ના, નહીં પડે એ તો.
ચાલો કે
ચાલુ ચાલુ.
કમ્પ્લીટ.
આજી ટીમ લે આજી.
હા, આ બાજુ વાળી, હા
હા, એ
તને હસતા આવડે?
નથી આવતું તને
થોડું થોડું આવડે મને.
આ દિવસે
હાજી.
ચાલુ કરો ભાઈ.
કેટલા દાડા નાહી જહર પાસા રે તારી માનો કેજે મને કે.
ના ભાઈ, એ ટીમલી ના હોય.
આ તો એવી હોય.
મોય લસેલું છે એમ.
ના ના, એમ નહીં ભાઈ. સાથ મારો તું છોડી ગઈ, અધવચ્ચે તું મેલી ગઈ એવું લખેલું હે.
આ તો ને સવાળું હે લે સાથ વાળો તો એમ કહેતા હોય તો મને આવડે એમ તો એવું થોડું કઈ
હા, તો બીજી ગાવ.
હા, એ જૂના સેવા.
સાથ વાળો નહીં યાર, એ મને નહીં પોહાય.
હમ
હા, ટીમલી
આજુ ગાવું ને સવા
ટીમલી.
ટીમલી ગાવ, ટીમલી ને સવાલ.
ટીમલી વાળો ગો. તારા મારા કોલેજના દાડા પૂરા થવા થવાના.
હા, તો બઢિયા ચોથી આવી ગયો. અરે સ્ટુડિયોમાં હમણાં એક દિમાગ બગાડીને આવી ગયો. તું લાયો ચોથી અને
તો તું તને તો મસ્ત આવડતું લે.
હે ચોથી લાયો?
બોલે પણ લસી લેજે તમારે હું હું કરું?
એમ નહીં, હું તમને વાંચીને દેખાડું.
નથી નથી મારે કઈ
એ
શૂટિંગ અંદર કરું મારે.
નથી
ના ગમડે ના.
તારા ભાઈ, હે તારી ઓકાત જ નથી સ્ટુડિયોમાં આવવાની.
ના રે, હવે આવીએ જ નહીં અમે.
અરે તારો આ સ્ટુડિયો, તારો ઓકાત બન સ્ટુડિયો આ તારો.
એ તારી ઓકાત જ નથી તું ભાઈ.
અલા આ કેન્દ્રો બધી સ્ટુડિયો બનાવે, આમાં કોણ રેકોર્ડિંગ કોણ કરે?
એ સ્ટુડિયો,
આ ફાટેલા સ્ટુડિયોમાં આવતું હવે હેડ
અરે અવાજ છે
અરે
તારી
ના છે
ભાઈ,
આ વાત
તારો
તારી ઓકાત જ
સ્ટુડિયો આવીએ જ નહીં.
સ્ટુડિયો આવું ગગડા સીધા ગેલ ના જા.
નથી. એ સ્ટુડિયો.
આવામાં અવાજ નહીં અમારે.